નેપાળમાં સતત 2 દિવસથી પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, ત્યારે પૂર અને ભૂસ્ખલનને કારણે નેપાળની હાલત અત્યારે ખરાબ જોવા મળી રહી છે. તો નેપાળમાં સતત વરસી રહેલા અવિરત વરસાદને કારણે હવે તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે, ત્યારે તમામ પરીક્ષાઓ પણ મોકૂફ રાખવામાં આવી છે. તો અત્યાર સુધી 112 લોકોના મૃત્યુ તો 60થી વધુ લોકો ઈજાગ્રસ્ત છે. 3000થી વધુ લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે, ત્યારે 3000 જેટલા સુરક્ષા કર્મીઓની ટીમ ઘટના સ્થળે ઉપસ્થિત છે, જેઓ દ્વારા તમામ લોકોને સુરક્ષા સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. આશરે 80 જેટલા ખોવાઈ ગયેલ લોકોને શોધવાનું અત્યારે કામ ચાલી રહ્યું છે. તો નેપાળમાં વરસી રહેલા 2 દિવસથી વરસી રહેલા અવિરત વરસાદને કારણે અત્યારે નેપાળ પૂરગ્રસ્ત બન્યું છે. ભૂસ્ખલનને કારણે હવે નેપાળની હાલત ખૂબ જ ખરાબ જોવા મળી રહી છે. તો અત્યાર સુધી 112 લોકોના મૃત્યુ થયા છે, ત્યારે 60થી વધુ લોકો ઈજાગ્રસ્ત થયા છે. તો 3000થી વધુ લોકોનું સુરક્ષા કર્મીઓ દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. ત્યારે 3000ની ટીમ, સુરક્ષા કર્મીઓની ટીમ અત્યારે ઘટના સ્થળે મોજૂદ કરવામાં આવી છે, જેઓ દ્વારા તમામ લોકોને સુરક્ષા સ્થળે ખસેડવામાં આવી રહ્યા છે. તો આશરે 80 જેટલા ખોવાઈ ગયેલ લોકોનું શોધવાનું કામકાજ ચાલી રહ્યું છે. ત્યારે આ પરિસ્થિતિને કારણે હવે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. તમામ પરીક્ષાઓ પણ મોકૂફ રાખવામાં આવી છે.